છેવાડાના વિસ્તારો સુધી પહોંચવા વિવિધ યોજનાઓ હેઠળ પાકા રસ્તાઓનું નિર્માણ રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે તો ભારે વાહનોની સતત અવરજવર તેમજ રોડની ગુણવત્તાને લઈને અનેક વખત સમસ્યાઓ સર્જાતી હોય છે ત્યારે હાલમાં હાજીપીર વિસ્તારનો બત્રીસ કિલોમીટરનો રોડ બિસ્માર હાલતમાં છે ત્યારે પંદરથી સોળ ગામના લોકોએ હાજીપીર જતા માર્ગ પર રસ્તા રોકો આંદોલન કર્યું હતું અને ભારે વાહનોને પસાર થતા રોક્યા હતા ત્યારે સ્થાનિક પોલીસે વિરોધ પ્રદર્શન કરતા લોકોની અટકાયત કરી હતી હાજીપીર અને આસપાસના વિવિધ ગામોના સ્થાનિક લોકોએ રસ્તાની બિસ્માર હાલત અને અધૂરા કામ અંગે રજૂઆતના ભાગરૂપે રસ્તા રોકવા આંદોલન કર્યું હતું અગ્રણી યાકુબ મુતવાના જણાવ્યા મુજબ પાંચસો જેટલા સ્થાનિક લોકોએ દેશલ પર ગુંતલી ફાટકથી સોળ કિલોમીટર સુધી રોડનું કામ તેમજ હાજીપીર સુધીનું અન્ય સોળ કિલોમીટરનો રસ્તો કે જેનું કામ બાર માસ પૂર્વે જે થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું આ રોડ અત્યારે સંપૂર્ણપણે તૂટી ગયેલું છે જેનું રિપેરિંગ કામ વ્યવસ્થિત કરવામાં આવે અને રોડ મજબૂત ટકી રહે

રજૂઆતકર્તાઓને અત્રે દ્વારા કરેલ કાર્યવાહીની સંપૂર્ણ પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા છે પણ તેમજ સદર રોડ બનાવવા માટે જે સરકારશ્રી કક્ષાએ અત્રે દ્વારા જે પણ દરખાસ્તો સાદર કરેલ છે તે પણ બધા આગેવાનોને બતાવવામાં આવેલ છે અને સંતોષકારક જવાબ આપ

હાજીપી રોડ બાબતે આજે પહેલા નરા ફાટક પ્રોગ્રામ કરવામાં આવ્યો અફસોસ સાથે આપણે અહીંયા નરા પોલીસ સ્ટેશનમાં આવવું પડ્યું છે રોડની રજૂઆત કાર્યપાલક એન્જિનિયર પાસે થાય પણ અફસોસ સાથે અહીંયા આવ્યો પડ્યું છે કારણ કે સરકાર પોતે ત્યાં હાજર ન થતા પોલીસ સ્ટેશનમાં અરેસ્ટ કરી અને અહીંયા લઈ આવ્યા છે ત્યારે અહીંયા આર એનબીના અધિકારી બારોટ સાહેબ અહીંયા આવ્યા છે અને સાહેબે એવો અભિપ્રાય આપ્યો છે લખ્યો છે કે અમે એકસો કરોડની દરખાસ્ત સરકારમાં મોકલી છે અને સરકારે પોતે મંગાવી છે અને પૂરો રોડ ની માંગણી કરી છે અમે પણ આ માંગણી ઉપર અમને કોઈ પણ વિશ્વાસ નથી કામ ચાલુ થાય ત્યારે સાચું અત્યારે અમે પીએસઆઈ સાહેબ ઉપર ફરિયાદ કરી છે કે જે પણ રોડ બાબતે ભ્રષ્ટાચાર થયો છે ડેસલ પરથી ડોરો સુધી રોડમાં ભ્રષ્ટાચાર થયો છે અને રોડનું નિખોટ વળી ગયો છે એના બાદ ડેસલ પરથી આપણે ડોરોથી હાજીપીર સુધી જે રોડ બન્યો છે જેમાં ફોરેસ્ટ વિભાગના અનેક પ્રશ્નો છે આમાં તમામ તમામ સરકારનું

બધી અવરલોડિંગ રજૂઆતો પડી જાય તો પછી ચાર કલાકમાં પણ તમે બત્રીસ કિલોમીટર રસ્તો ન કાપી શકો અત્યારે આ જે વરસાદ નથી એના કારણે જે મતલબ છે અમને બે અઢી કલાક લાગે છે વરસાદ જો કદાચ થોડું ઘણો પડી જાય તો ચાર કલાક જેટલો સમય અને એની અંદર

હવે ખરાબ રસ્તાની અંદર ચલાવે એટલે એના આવે એટલે એ લોકો ઘર આપીને ટ્રકો લીધી હતી હવે એ લોકોને અથવા તો ટ્રકોને ભંગારમાં આપવી પડે અથવા તો ચલાવી પડે બે સિવાય કોઈ રસ્તો નથી અને એની અંદર કેટલા બધા પરિવારો એવા છે જે બરબાદ થઈ ગયા છે આ રોડના કારણે કેમ કે મેન્ટેનન્સ ખર્ચો વધુ આવે તો એ લોકો કયા પ્રમાણે પોતાનો રોજગાર અને સ્થાનિક લોકોને તો કોઈ જાતની એક રૂપિયાની પણ રોજગારી બધી કંપનીઓમાં નથી આપતી એક કંપનીઓની બધી ની અંદર જીરો લેવલ છે મેડિકલ ક્ષેત્રે કેટલી મુશ્કેલી પડી રહી છે મેડિકલ ક્ષેત્રે તો સાહેબ મેન તો અમારો જે રોડ છે એ રોડ ઉપર અમને અવા આવા જવામાં જ આટલો સમય લાગી જતો હતો એની અંદર કોઈક સાપ ડંખ મારેલો હોય કે કોઈક ડિલેવરી વાળા હોય બેનો હોય તો એની કોઈ પણ અમારી અગર જો હજી પણ અમે પંદર દિવસનો ટાઈમ આપીએ છે અમારી માંગો જો નહીં સ્વીકારવામાં આવે તો કચ્છની અંદર દરેક જગ્યાએ અમે હાજીપુર રોડ માટેની માંગણી મૂકશો અને લાસ્ટમાં અમે કચ્છને જે અમદાવાદ ને જોડતો માર્ગ છે એને અમે સામખિયાળી ખાતે પણ બંધ કરશો એટલી અમારી તૈયારી છે અમને રોડ જોઈએ એનાથી વધારે અમને કાંઈ